શક્તિમાન કંપનીનું રોટાવેટર વેચવાનું છે વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને બધી રોટાવેટરની માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. શક્તિમાન કંપનીનું આ રોટાવેટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. હું તમને આગળ બધી માહિતી ઇકબાલભાઈના રોટાવેટરને આપી દઈશ, તો તમે વહેલી તકે ઇકબાલભાઈનો કોન્ટેક કરી લેજો કે આ રોટાવેટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે અને મોટા ટ્રેક્ટરનું આ રોટાવેટર છે. ફૂટની વાત કરું તો આ રોટાવેટર 6 ફૂટનું રોટાવેટર છે અને સાવ નવું છે, માત્ર 1થી 1.5 વર્ષ વાપરેલું છે અને યુઝ સાવ ઓછો છે. 2022ના મોડેલનું છે પણ યુઝ સાવ ઓછો કરેલો છે. તમે જોઈ રહ્યા છો, ક્યાંય પણ સડો નથી, ઓરિજિનલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો. રોટાવેટરના માલિક ઇકબાલભાઈનો કોન્ટેક કરજો. ઇકબાલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર રૂબરૂ જોવા જાવ તો ઇકબાલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 2022નું મોડેલ છે, કિંમત અંદાજિત 1,01,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને ડૈયા ગામે જોવા મળશે. ઇકબાલભાઈના મોબાઈલ નંબર મેળવવા હોય તો કઈ રીતના મેળવવા હું તમને તેની માહિતી આપી દઉં. તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઇકબાલભાઈના 98795 વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.